Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે વિશ્વ વિભૂતિ મહામાનવ, સંવિધાનના રચયિતા ડોક્ટર ભીમરાવ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિના શુભ અવસરે કેશોદ ખાતે માતા રમાબાઈ મહિલા મંડળ અને જીએમઈઆરએસ હોસ્પિટલ જુનાગઢના સંયુક્ત ઉપક્રમે સિદ્ધાર્થ સાર્વજનિક છાત્રાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં અંદાજિત ત્રીસ જેટલી બ્લડ બોટલનું ડોનેશન કરવામાં આવ્યું હતું. કેશોદ ખાતે ચાલતા સમયક સેવા મંડળના પ્રમુખ જયંતિભાઈ ધુડાના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં પ્રથમ ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિના શુભ અવસરે પ્રથમ વખત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન એ પણ માતા રમાબાઈ મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ સોંદરવા દક્ષાબેન અરવિંદભાઈ. આજ રોજ માતા રમાબાઈ મહિલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ રક્તદાન કેમ્પ એટલા માટે કે અન્ન આપે તે અન્નદાતા, ધન આપે તે ધનના દાતા, વિદ્યા આપે વિદ્યાદાતા અને રક્ત જે આપે છે તે લોહીના દાતા તરીકે ઓળખવામાં આવે છે. અને રક્તદાન એટલા માટે કરેલું છે કે જે માણસોને ખરા સમયે જરૂર હોય છે તેને ક્યાંય પણ ભૂખવા જવું ના જ પડે, એટલા માટે રક્તદાન અમે કેમ્પનું આયોજન કરેલું છે. કાયદાવિદ, નારીના મુક્તિદાતા અને અર્થ- મહાન અર્થશાસ્ત્રી મહામાનવની જન્મજયંતિ નિમિત્તે અમે રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.